રાજકોટમાં વધુ એક અગ્નિકાંડની રાહ જોતું તંત્ર. જય કિશન સ્કૂલના બાંધકામને લઈને ઉઠ્યા છે સવાલ. ત્રણ માળની સ્કૂલ ગેરકાયદેસર હોવાની માહિતી મળી છે. માહિતી મળતા જ અધિકારીઓ દ્વારા કરાઈ છે તપાસ. મનપામાં કોઈ પણ દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું હોય છે કે કેમ, ત્યાં અહીંયા સવાલ ઉભા થઈ રહ્યા છે. બિલ્ડિંગની બીયુ પરમિશન અને ફાયર એનઓસી નથી. જય કિશન સ્કૂલ સૂચિત સોસાયટીમાં બનાવી દીધી છે, એનઓસી વગર અહીંયા બનાવી દેવામાં આવી છે, ત્યારે સવાલ ઉભા થઈ રહ્યા છે. ત્યારે તંત્ર વધુ એક મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે કે શું? રાજકોટમાં વધુ એક અગ્નિકાંડની રાહ જોતું તંત્ર, કારણ કે જય કિશન સ્કૂલના બાંધકામને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે. ત્રણ માળની સ્કૂલ તો છે, ગેરકાયદેસર હોવાની પણ માહિતી છે. આ માહિતી મળતા જ અધિકારીઓ દ્વારા કરાઈ છે તપાસ. આ બધી વધુ વિગત આપવા માટે ધ્રુવ બારુ જોડાઈ ચુક્યા છે ફોન લાઈન પર. ધ્રુવ, જય કિશન સ્કૂલમાં બાંધકામને લઈને અનેક સવાલો થઈ રહ્યા છે, શું વધુ વિગત?
અગ્નિકાંડથી પણ ભયાનક દુર્ઘટનાની રાહ જોતી હોય rajkot મનપા. rajkot શહેરમાં હજુ પણ મનપા કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોતી હોય તેવું લાગી રહ્યું છે. શહેરમાં મંડળી જે વંડળી જે વિસ્તારમાં આવેલી છે આ ગેરકાયદેસર બાંધકામ ત્રણ માળની સ્કૂલ rajkot જે મવડી વિસ્તારમાં ગેરકાયદેસર બાંધકામમાં જે ચલાતી જે સ્કૂલ ત્રણ માળનું બાંધકામ જે આરએમસી તંત્ર અજાણ હોય તેવું લાગી રહ્યું છે. બિલ્ડિંગનું જે પીયુ જે પરિસ્થિતિ કે પછી ફાયર જે જે એનઓસી કોઈ પણ જાતની આ જે પરમિશન છે તે નથી લેવામાં આવતી. આ ગેરકાયદેસર ત્રણ માળની છે તે બાળકોનું જે ભવિષ્ય છે તે ક્યાંક ને ક્યાંક મૂંઝવણમાં છે અને એક એવો વિડીયો પણ જે તે સોશિયલ મીડિયામાં જે તે ફરે છે. તો કહેવામાં આવ્યું છે કે જે જે મંડળી જે વિસ્તાર આવેલો છે ત્યાંનો તેને છે તે સતર્ક છે તે કરવામાં આવ્યો છે અને આ પાંચસો થી છસો બાળકો છે તે ભણી રહ્યા છે જીવના જોખમે. જેને લઈને જે જે શિક્ષણ વિભાગના જે અધિકારીઓ છે ત્યાં છે તે સ્થળ ઉપર પહોંચી અને જે કાયદાકીય છે તે પ્રક્રિયા છે તે હાથ ધરી છે. તેને લઈને જે જય કિશન નામની જે આ સ્કૂલ છે સોસાયટીઓમાં એક તો સોસાયટી જે શેરી છે તેમની સાવ સાંકડી હોય અને જે ત્રણ માળની છે તે આ બિલ્ડિંગ છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક હવે જે અધિકારીઓ જે અધિકારીઓ છે તેને છે જે બે હજાર ત્રેવીસમાં જે ત્યાં નોટિસ છે તે આપવામાં આવી હતી, જેને લઈને હવે આ ત્રણ માળની સ્કૂલ છે ક્યાંક ને ક્યાંક આ રાજકોટની જે આ મેન વિસ્તારમાં આવેલી હોય અને ગેરકાયદેસર સ્કૂલ હોય, ક્યાંક ને ક્યાંક શા માટે છે તે આ બાળકોનું છે તે જીવ છે તે જોખમમાં નાખી રહ્યા છે. જી.
ધ્રુવ, અમારી સાથે જોડાવા બદલ, માહિતી આપવા બદલ આભાર. તો શાળા સામે સવાલ, કારણ કે એનઓસી વગર લોકો વિદ્યાર્થીઓના જીવ જોખમમાં, મનપા કોઈ દુર્ઘટનાની રાહ જોઈ રહી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે રાજકોટમાં વધુ એક અગ્નિકાંડ થવાની શક્યતા, કારણ કે જય કિશન સ્કૂલના બાંધકામને લઈને પણ ઉઠ્યા છે સવાલ.